ભાવનગરમાંથી અગાઉ નાર્કોટિક્સના ગુનામાં ઝડપાયેલો યાસીનભાઈ અબ્દુલ રહેમાનભાઈ પઠાણ રહે હાલમાં આનંદર વિસ્તારમાં રહેતો હોય, જેને એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે દાંતિયાવાડી શેરી પાસેથી ગાંજાના જથ્થો રૂપિયા 22,450 અને મોબાઈલ, સ્કૂટર સહિત મળીને કુલ રૂપિયા 74,450ના મુદ્દામાલ સાથે યાસીનભાઈ અબ્દુલ રહેમાનભાઈ પઠાણને એસઓજી પોલીસે ઝડપી લઈ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વાર લાગશે.